આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ભવનની અંદર ખાદી ખરીદીનો કાર્યક્રમ રાખેલ છે. આમ જોઈએ તો ખાદી છે એ સ્વદેશી વસ્તુ છે, જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે એક ઝુંબેશ ચલાવે છે કે સ્વદેશી વસ્તુ અપનાવીએ, દેશને બચાવીએ. ખાદી છે એ ગાંધીજી રેટીઓ કાતી અને પોતાની પોતળી છે એ જાતે વણીને પહેરતા હતા. ખાદી છે શરીર માટે ખૂબ સારી છે, ચામડીના રોગ માટે પણ ખૂબ સારી છે. પણ અત્યારે ઘણાને પસંદગી નથી હોતી, કેમ કે કાયમી અને આરને ઇસ્ત્રી કરવી પડતી હોય છે. પણ હવે જ્યારે લોકોનો બદલાવ આવી ગયો છે ત્યારે અત્યારે પણ ખાદીની અંદર ડિસ્કાઉન્ટ જોરદાર આપેલે છે, એટલે મધ્યમ વર્ગને પણ પરવડી શકે એવી રીતે પટોળા, બેનના પસંદગીના પટોળા જે બહેનોને ખૂબ ગમતા હોય એમાં પણ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ છે. કોટનની સાડીમાં પણ ડિસ્કાઉન્ટ છે. નાના બાળકોથી લઈ અને વડીલો સુધીની તમામ ખરીદી ખાદી ભવનની અંદર થઈ શકે છે. શેતરંજી ટુવાલ તેમજ ઘર વપરાશની આપણે ઓશિકાના કવર છે, પિલો કવર છે, બધું ખાદીની અંદર અત્યારે ખૂબ સારા એવા ફેશનની અંદર જે અત્યારે બદલાવ થયો છે ત્યારે સારી ફેશનની અંદર અત્યારે ઉપલબ્ધ છે. તોરણ પણ મળે છે અને દિવાળીના તહેવાર નિમિત્તે ટોડલિયા તોરણની જો આપણે ખરીદી કરવી હોય તો ત્રિકોણબાગ ખાતે આપણું જે ખાદી ભવન આવેલું છે ત્યાં અવશ્ય પધારીએ. ત્રણ મહિના ડિસ્કાઉન્ટ ચાલુ રહેવાનું છે. આજે મેં કોટનની સાડી પસંદગી કરેલી છે, કેમ કે ઉનાળાની ઋતુની અંદર જ્યારે બહાર નીકળવાનું થતું હોય ત્યારે ગરમીની અંદર અન્ય વસ્ત્રો કરતા ખાદીના વસ્ત્રો પહેરીને નીકળીએ તો તાપ પણ ઓછો લાગે છે અને ચામડી માટે પણ ખૂબ સારું રહે છે.
આજે મહાત્મા ગાંધીજીની ગાંધી જન્મદિવસની આજે ઉજવણી માટે ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકરો આજે ગાંધી જયંતિની હિસાબે બહોળી સંખ્યામાં, મોટી સંખ્યામાં સૌ ખરીદીમાં આવ્યા છે. અને જે ગાંધીજીનું જે સૂત્ર હતું ખાદીનું, સ્વચ્છતાનું અને વ્યસન મુક્તિનું, એ બધા જ કાર્યક્રમો આજે ભારતીય જનતા પાર્ટી તરફથી યોજવામાં આવ્યા છે અને સૌ લોકો એમાં જોડાયા છે. અને ગાંધીજીએ જે આપણને આઝાદી અપાવી અને આખા દેશને આઝાદી અપાવી અને જ્યારે પોતાનું દેશ માટે બલિદાન આપી દીધું ત્યારે સતત નમન છે ગાંધીજીને. અને ગાંધીજીના જે વિચારો છે એ વધુ લોકો સુધી પહોંચે એવા સૌ પ્રયત્ન કરીએ. યુવાનોને સ્વદેશી વસ્તુ વાપરવી, વ્યસન મુક્તિમાં રહેવું અને સ્વચ્છતા રાખવું, આ ગાંધીજીનો સંદેશો હતો, એ આપણે બધાએ ઝીલવો જોઈએ અને એને અનુકરણ કરવું જોઈએ.